26 અને 27 ડિસેમ્બરે 13 જિલ્લામાં પડશે ગાજવીજ સાથે વરસાદ. તમારા વિસ્તારમાં કેવો રહેશે માહોલ તેના વિશે જાણીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 3 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ચોથાથી છઠ્ઠા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં રવિવારથી વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. વાદળછાયા વાતાવરણની સાથે લઘુત્તમ તાપમાનમાં પણ 1થી 4 ડિગ્રીનો વધારો નોંધાયો છે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે આજે દાહોદમાં વાદળછાયા વાતાવરણની સાથે માવઠું થયું હતું. દાહોદના સિંગવડના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગે 2 દિવસ બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી આપી છે. આ સાથે રાજ્યમાં તાપમાન વધવાને કારણે ઠંડી ઘટવાનું પણ અનુમાન કર્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 3 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ચોથાથી છઠ્ઠા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 2 દિવસ સુધી ઠંડીમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તે બાદના દિવસોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીમાં વધારો થવાની શક્યતા છે. અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે 27 ડિસેમ્બરે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની વકી આપી છે. 27 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. 28 ડિસેમ્બરે કચ્છ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી.
ભર શિયાળે દાહોદ જિલ્લામાં માવઠું થયું છે. સિંગવડના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ થતાં સ્થાનિક ખેડૂતોનું ટેન્શન વધ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા ફરી એકવાર ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે દાહોદના સિંગવડ, મછેલાઈ, કેસરપુર, ઢબુડી સહિતના વિસ્તારોમાં માવઠું પડતા ખેડૂતોની ચિંતા વધી છે. ઉલ્લેખનીય છે કે વધુ એક સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતભરમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે 26થી 28 સુધી વિવિધ ભાગોમાં માવઠું થવાની સંભાવના છે. ગુજરાતના ખેડૂતો ખાસ સાવધાન થઈ જજો. અમદાવાદ, બનાસકાંઠા અને પંચમહાલના વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. આગાહીકારોની આગાહીથી ગુજરાતના ખેડૂતોને સાવધાન થવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ થયું છે અને હવે હાડ થીજવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે તેવી આગાહી કરાઈ છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, પંચમહાલ જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. સવારથી છવાયેલા આવા વાતાવરણને કારણે કોઈ હિલ સ્ટેશનમાં ફરતા હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. જોકે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે આ સપ્તાહમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠા થવાના પણ એંધાણ છે. આજે સવારથી પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં પલટાથી ગાઢ ધુમ્મસ છવાયું છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ અને હવામાન વિભાગની કમોસમી માવઠાની આગાહીને કારણે જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ધરતીપુત્રોના તુવેર, કપાસ, દિવેલા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. વહેલી સવારથી ધુમ્મસભર્યા વાતાવરણની વિઝિબિલિટી ઘટી. કમોસમી માવઠાની આગાહીના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. શિયાળાની રવિ પાકની સિઝનમાં જો કમોસમી માવઠું થાય તો ખેડૂતોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના ઘઉં, બાજરી, બટાટા, રાયડા સહિતના પાકોમાં નુકસાન થઈ શકે છે. અમદાવાદના વાતાવરણમાં પલટો આવતાની સાથે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું હતું. જોકે રવિવારે પણ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, જેના કારણે લોકો જાણે હિલ સ્ટેશનમાં હોય તેવી અનુભૂતિ કરી રહ્યા હતા. આગાહીકારોની આગાહીથી ગુજરાતના ખેડૂતોને સાવધાન થવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આગાહીકારોએ ભૂક્કા બોલાવી દે તેવી આગાહી કરી છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ ભર શિયાળે જોવા મળી રહ્યું છે. હવે હાડ થીજવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે તેવી આગાહી છે. આ આગાહીથી ફરી એક વખત ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. હવામાન વિભાગ સહિત ambalal_patel અને paresh goswamiના મતે 28 ડિસેમ્બર સુધી રાજ્યના વાતાવરણમાં પલટા જોવા મળશે.
ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ સાથે દક્ષિણમાં ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે. આ બંને પરિબળોના કારણે સીધી અસર gujarat અને રાજસ્થાન પર થવાની છે. ખાસ કરીને મધ્ય ઉત્તર રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને તેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં ભર શિયાળે કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. 27 ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, દક્ષિણ gujarat સહિતના વિસ્તારોમાં વરસાદની વકી અપાઈ છે. 27 ડિસેમ્બરે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. તો 28 ડિસેમ્બરે કચ્છ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હતો અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર પણ ફરી વળી હતી, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે શિયાળાની સિઝનનો પ્રથમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવી રહ્યું છે, ત્યારે બંગાળના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે કમોસમી વરસાદ, કરા અને પવનના તોફાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાશે, જેના લીધે ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલના ભાગો, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અમદાવાદમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. 27 ડિસેમ્બરથી લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે અને ઠંડીનું પ્રમાણ ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં તાપમાન નીચું 10 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં, જૂનાગઢના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ તાપમાન 26 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે. ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ થશે. 25 ડિસેમ્બરથી 27 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તેના કારણે દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની શક્યતાઓ રહેશે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે gujarat સહિત વાદળો બનવાના લીધે વાતાવરણમાં પલટો આવ્યા કરશે.
25, 26 અને 27 ભર શિયાળે ગુજરાતમાં ખાબકશે વરસાદ. આ વિસ્તારોમાં તીવ્રતા વધુ રહેશે. હવે વાત કરીએ પરેશ ગોસ્વામીની આગાહીની. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 3 દિવસ માવઠાની આગાહી કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે પણ જણાવ્યું છે. ગુજરાતમાં ભર શિયાળે કમોસમી વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. લાંબા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા આ સમયગાળા દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે હવામાન વિભાગે પણ રાજ્યમાં માવઠાનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 3 દિવસ માવઠાની આગાહી કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે પણ જણાવ્યું છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. 21થી 28 ડિસેમ્બર સુધીના સેશનમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે બેક ટુ બેક વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે, જ્યાં એક મજબૂત વરસાદી સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે, જ્યારે ઉત્તર ભારત પરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવા જઈ રહ્યું છે, જેના લીધે ઉત્તર ભારતમાં ખૂબ હિમવર્ષા થાય તેવી શક્યતાઓ છે. આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના લીધે ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને અનેક વિસ્તારોમાં માવઠાનો વરસાદ પડશે. આજથી વધુ વાદળછાયું વાતાવરણ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થશે. વધારે વાત કરીએ તો 25, 26 અને 27 આ 3 દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે. વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા, જ્યારે અમુક સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મહીસાગરમાં લુણાવાડાના આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે. ભરૂચ, ડાંગ અને વલસાડમાં સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન છે. કચ્છમાં ઘાટા વાદળોથી ઘેરાઈ જશે.
ત્યાં ભારે ઝાપટાની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્ર, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. બાકીના વિસ્તારોમાં માવઠાનો બહુ ખતરો દેખાતો નથી. આ થઈ પરેશ ગોસ્વામીની આગાહી. હવે વાત કરવાની છે હવામાન વિભાગને લઈને આગાહીની. ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને સાચી અને સચોટ માહિતી મળી રહેશે. સાથે સાથે જેટલું બને તેટલું હવામાન નિષ્ણાતોની તમામ આગાહી એક જ વિડીયોમાં અમે કવર કરવાની કોશિશ કરીએ છીએ, જેના લીધે ખેડૂત મિત્રોને એક જ વિડીયામાં તમામ હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે, તેમની માહિતી શું છે, તે સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં મળી રહે. તો બીજી બાજુ આજે અમદાવાદ અને સાબરકાંઠાનું વાતાવરણ પલટાયું છે. તાપમાનનો પારો ઉંચકાયો છે. જગતના તાતની ચિંતા હવે વધી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો પારો ઊંચો ગયો છે. આ સાથે હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. આજે સવારથી જ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સૂર્યપ્રકાશ ન દેખાતા અમદાવાદીઓને ઠંડીનો વધારે અનુભવ થઈ રહ્યો છે. તો બીજી બાજુ ગુજરાતના અનેક વિસ્તારોમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો પારો ઊંચો ગયો છે. આ સાથે હવામાન વિભાગે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. અમદાવાદની સાથે સાબરકાંઠા જિલ્લામાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. કડકડતી ઠંડી વચ્ચે વાદળો ઘેરાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાતા જગતના તાતની ચિંતા વધી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે. અહીં છેલ્લા 24 કલાકમાં તાપમાન વધીને 7.2 ડિગ્રી નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં 17.6, ગાંધીનગરમાં 17.5 અને વડોદરામાં પણ 17.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉપરાંત રાજકોટમાં પણ તાપમાન વધીને 13 ડિગ્રી નોંધાયું છે. સુરતમાં તો તાપમાન વધીને 19.2 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના હવામાન અંગે માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સપ્તાહના 5 દિવસ દરમિયાન હવામાન શુષ્ક રહેશે, જ્યારે સપ્તાહના અંતમાં ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 5 દિવસ શુષ્ક હવામાનની સંભાવના છે, જે બાદ 27 ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના 15 જિલ્લામાં વરસાદની વકી છે. 27 ડિસેમ્બરે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. જ્યારે 28 ડિસેમ્બરે 13 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. 28 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ વિડીયોમાં અમે ચોક્કસપણે ત્રણેય નિષ્ણાતોની આગાહીને સ્પષ્ટપણે દર્શાવી છે. ખેડૂત મિત્રોને જો વિડીયો ઉપયોગી લાગે તો જરૂરથી વિડીયોને તમારા અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.